જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એચએન વ્લોગમાં. જુઓ, આજે ખેતરમાં આવી ગયા અમે. જોઈ લો, અંડરગ્રાઉન્ડ લાઈન ગારવાની છે, ચાલુ કામકાજ. જો જોઈ લો, આ રીતની લાઈન થાય છે, આટલી ઊંડી રહે છે. ચલો મળીએ આગળ.
વિડીયો બનાવી લો, વિડીયો બનાવી લો.
શું કહો મુકા?
આ તમે વિડીયો બનાવી લેવાનો.
ચલો મિત્રો, ગોગા મહારાજના દર્શન કરી લઈએ. જય ગોગા બાપા, આવનું ભલું કરજો. જોઈ લો, અમારા એક મિત્ર પણ ચીડિયાની સેવા કરે છે. ચીડિયા માટે લાવ્યા હતા ને? ના ના, આવીને આવી સેવા કરતા રહો, ઉપરવાળો બેઠો હાલ છે. ચલો મિત્રો, કોમ થઈ ગયું. હા, જોઈ લો, ખેતરનું લાઈન થઈ ગઈ છે. ચલો મળીએ હવે આગળ. જો મિત્રો, અમે મેદાનમાં આવ્યા છે. આજ તો કોઈ રમનારું તો નહીં, ખાલી વિશાલભાઈ અને હું બંને ખાલી ટાઈમ કાઢવા આવ્યા. હવે ચેવું
ટાઈમ પાસ, ટાઈમ પાસ.
હમ આ જો મેં
બે બંદા, બે બંકા આવી રહ્યા છે.
છે.
અમારા બે બંકા આવ્યા.
શાબાશ બંકા, આમ કર દે, આમ કર દે.
બરોબર, right right.
Nice nice Banka, nice. તમારું બાઈક લઈને કેમ ફરે? બોલો બોલો, જમ બોલો.
ચલો મિત્રો, મળીએ આગળ. આજ તો કોઈ રમનારા તો આયા નહીં, ખાલી હવે ટાઈમ કાઢીએ બેઠા બેઠા. જો મેદાન આવું છે, કેવું છે મેદાન એ બધા કોમેન્ટ કરજો. જોઈ લો પીચ આવી છે, પીચ જોઈ લો, જોઈ લો પીચ કેવું છે મેદાન, બધા મિત્રો કોમેન્ટ કરજો. ચલો મિત્રો, મળીએ આગળ. જય માતાજી મિત્રો. તો આપણે બ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.